તો જો સરસ મજાના પાટણ પૂગી ગયા છે ને તમને તો પેલા ભોળાનાથના દર્શન કરાવી, પહેલાં કરાવ્યા હતા ને, પણ આ વિડીયોની અંદર તમને કરાવવાના છે. આમ જો આપણે છે ને ઓસ્કલે મેન જગ્યા તમને નહોતી બતાવી, પણ આજકાલ મેન જગ્યા બતાવવું એટલે કે ભૂલવણી છે. આમ જો જો અમારા આવડા તો આપણે આવી ગયા એડંબાના પાંચીકે. આમ જો પાંચીકો કવડો છે. આમ જો
આ છે ભીમની થાળી. આપણે ઓલા વિડીયામાં થોડીક આગેથી દેખાડી નાખે, તમે જોઈ જાઓ કે.
જો સરસ મજાના માતાજી દર્શન કરવા આવી ગયા છે. પપ્પા જાય આમ જો કેમેરામેન નો ઠેલો છે.
બધા માતાજી.
તો જો આપણે સરસ મજાના આવી ગયા શંકર મંદિરના ચરણમાં. આમ જો ચાલો મિત્રો, બધા નાસ્તો કરવા. જો સરસ મજાનો ડુંગરો ઉતરી ગયા છે, નાસ્તો કરવા બેસી ગયા છે, તો આવી જાઓ બધા નાસ્તો કરવા. જો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી અને આ છે દિવાસાનું જાગરણ, એટલે અમે જવાના છે ઈ પાટણ. તો પાટણ જઈને તમને બતાવી, બાકી વાટમાં તો ગમે એવા સીન આવશે હારા હારા પ્યારા પ્યારા, તો તમને અમે દેખાડતા જઈશું. નકર જવાનું છે આજ પાટણ, કેમ કે અમે તો મિત્રો એકવાર પાટણ જઈએ એવા, પણ અમારા આશુની એમ કહે છે કે આજ દિવાહાનું જાગરણ છે તો અમને પાટણ લઈ જાઓ, એટલે અમારે લઈ જવાના છે પાટણ. અને એ અમારે બધા ચાર થાય છે. તો હાલો તમને બતાવો, આપણે સરસ મજાના ચાર થઈ ગયેલા છે. જો જો આ ચાર થાય છે. કી બાજુ જવાનું છે આશુ આજ?
પાટણ જાગરણ છે ને તો નીંદર આવે એટલે પાટણ જઈએ.
હા, તો અમારા આશુબેનને છે દીવાહો, એટલે રવિભાઈને તૈયાર કરે છે અને અમારે જવાનું છે મિત્રો પાટણ. તો પાટણ જઈને તમને પાછો બે કલાક તો જઈએ, પણ બીજી વાર વીડિયો આવશે એટલે ફૂલ સપોર્ટ કરજો. એ વીડિયો જેમ સપોર્ટ કર્યો તો સારું કરજો. તો આપણે જો ગુડિયા ગાડી ચાલુ કરી છે, કેમ કે બાઇક લઈને હાલ્યા આવે છે અને અમે સરસ મજાના અત્યારે રસ્તા પર હાલ્યા જઈએ છીએ, કેમ કે મારા પપ્પાને નોરેલી કાજલને બધાને આવવાનું છે ને, એટલે જો અત્યારે અમારા રવિભાઈ, દક્ષાબેન ને બધા જાય છે.
આમ પાટણ છે, ચાલો તમારે આવવું હોય તો.
હા, દર્શન કરવા કા.
હા, જાગરણ કરાવવા કોઈ ના આવ્યું, પાટણના ડુંગરા ચડવા આવો.
હા, હાલો હાલો મિત્રો, તો વીડિયો બના રહેજો. તો અડધે પૂગી ગયા છે ને આવડો છે તોરણી વાળો રસ્તો ને મારી જો ફૂલ ફેમિલી ઊભી છે ને ગાડીને થોડું ખવડાવવા ગયેલા છે કાકાજુ.
થોડું પીવરાવા.
સમજો પીવરાવા જોવો તમે. હા, આમ જોવો. હાલો ફટાફટી પાટણ કા ભાઈ?
હાલો પાટણ, પાટણ, પાટણ જાગરણ છે ને.
હા, આશુ ને જો અમાર મુનાભાઈ જો,
મુના કાકા જાય છે ભીમા દાદા.
એને ભીમા દાદા ક્યાં મળવા જવાનું છે. આમ જો એ ભીમા દાદા જાય મળવા. જો અમાર મુના કાકા આમ કેમ છે તમે જોવો પેલા. તો અમે અત્યારે જઈએ છીએ ત્રણે બાઇક લઈને. કેમ કાજો ત્રણે બાઇક લઈને અત્યારે અમે સરસ મજાના ચોકડી પડે ને ના ઊભા છીએ, કેમ કે ગાડીમાં પેટ્રોલ નખાવા ગયા છે. પેટ્રોલ નખાઈને આવે પછી પાછા અમારી ગાડીને હાલતી કરી દઈએ. કેમ તો સારું મિત્રો, તમે ક્યાં સુધીમાં લાઈક અને સબસ્ક્રાઈબ ન કરે તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો જો સરસ મજાના પાટણ પૂગી ગયા છે ને તમને તો પેલા ભોળાનાથના દર્શન કરાવી, પહેલાં કરાવ્યા હતા ને, પણ આ વિડીયોની અંદર તમને કરાવવાના છે. આમ જો કેમ અત્યારના વ્યૂની વાત કરીને તો મિત્રો શું આવા વ્યૂ આવે છે, તો વીડિયો એન્ડ સુધી જોજો ને એન્ડ સુધી અમારો વીડિયો નિહાળજો, તમને બહુ જ મજા આવશે. આમ જો આજકાલ છે ને ફૂલ ફેમિલી આવેલી છે, જો ફેમિલી મારી બધી પાછળ છે, દેખાતી છે તમને. જો આજકાલ થોડાક આવ્યા હતા, આજકાલ ઝાઝા આવેલા છે. એમ જો તો
શ્રાવણ બેહી ગયો છે.
શ્રાવણ શ્રાવણ માસ છે કેમ ભાઈ બેન?
શ્રાવણ મસ્ત
એમ જોઈ લ્યો. હાલો મિત્રો, હવે ચડવાનું છે ડુંગરો. આપણે તો આજકાલ સડીએ કે નહીં સડીએ કે કંઈ ખબર નથી, તો તમે બધા આપણા બધા એમ કે સડવાનો છે, આપણે એક ફેરો સડીએ તો સડાય તો સડશું, નકર પછી હેઠા રહી જઈશું.
ચડવાનો છે, ચડવાનો.
સારું, આપણે છે ને ઓસ્કલે મેન જગ્યા તમને નહોતી બતાવી, પણ આજકાલ મેન જગ્યા બતાવવું એટલે કે ભૂલવણી છે. આમ જો જો અમારા આવડા બધા એમ કહે છે માં અમારે રમવી છે આ ગેમ. આમ જો તમે રૂડો રમી શકો, આ ગેમ નો રમી શકો.
આ ગેમ નો રમાય તો પછી મજા આવે ને.
ભૂલવણી છે. જો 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 અમારે આશુ જાય, જો સરસ મજાની છે મિત્રો. થોડોક પણ હું એ રમી લઉં. જો હું જો ન હાલી શકું, જો નીકળી ગયા અહીંયા, જો આઉટ થઈ ગઈ. જો ઓલા રમે છે, આમ જો ભૂલવણી રમે છે. જો એક ખાનું પણ ભૂલાવું ન જો. જો જાય આશુ, જો જાય આશુ, આશુ ગઈ. હજી તો આ ડુંગરો ચડવાનો છે. જો મિત્રો આમ જોવો તમે તો સારું વીડિયો બને રહો, આ ભૂલવણી રમી લે. તો આપણે આવી ગયા એડંબાના પાંચીકે. આમ જો પાંચીકો કવડો છે, આમ જો
કવડો મોટો પેલા કેમ રમાય છે આમ તો જો.
કેમ રમ્યા છે. એમાં પાંચ પાસિકા ઉડાડવા રહ્યા ને પાયું તા ચાર પાસિકા તક ઉલળીને વહી જાય, એક પાસિકો રહી ગયો. આમ જો
હાય મમ્મી, આમ જો કેવું છે સૈયા છે.
કે આ પાસિકો છે. તો હાલો મિત્રો, હજુ તો બહુ ચડવાનું આઘું છે અને કાંઈ પાર નહીં આવે, કેમ કે સીડી ચડશું ને તો અમે જ થાકી જવાના છે.
આખું છે કા?
મુશ્કેલ હું હાવ થાકી ગઈ. તમે બ્લોગ જોયો હશે પાટણનો, તો બધા પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. અને મિત્રો શ્રાવણ મહિનો છે એટલે હર હર મહાદેવ લખી નાખજો.
આ છે ભીમની થાળી. આપણે ઓલા વિડીયામાં થોડીક આગેથી દેખાડી નાખે, તમે જોઈ જાઓ કે ભીમની થાળી. તો મિત્રો વાટલા માથેલી ગંગા આવે છે, દેખાય, જોઈ શકો છો આમ કેમ પહાડમાંથી આવે છે ધોધ ગંગા શરૂ છે મિત્રો. ને હાલો ભીમની થાળી એ પગ્યા છે એ તમે જો ચોમાસાના વ્યૂ જો ને અમારો ડાયરો અહીંયા બેઠો જો કે હા ગંગા હેલી આવે છે મિત્રો. હા કે ઓલું કે ને ગૌમુખી ગંગા, તો ગંગા નાથી વસ્તુ છે અહીંયા પડે છે. તો હાલો વીડિયો બન્યા રહો અને લાઈક કરતા રહેજો.
જો સરસ મજાના માતાજી દર્શન કરવા આવી ગયા છીએ.
એવું કેમ આવે એક ફેરવી કેજો. કેટલું પત્રકામ છે જો તમે, કેમ મજા આવે ને તો જ મિત્રો. બાકી હોય એક લાખ ફટાફટી કરી દેજો ને. આ વાંચી લો જરીક, મને વાંચતા નથી આવડતું, વાંચી લેજો તમે, પછી કમેન્ટ કરી દેજો. કેમ કાજુ?
હમ
પાણી આવે એના દર્શન કરાવી છે, જોઈ શકો તમે. જો
જો પાણી આવે ને દેખાય પછી તો શું કઈ
અંદર જવાય એમ નથી, સીલ ચેક છે તો વીડિયો બના રહેજો. પપ્પા જાય આમ જો, કેમેરામેન નો ઠેલો છે, કેટલી ઠેલીઓ લઈને જાય જો.
દેખાડો.
કેમ કે અમે તો લઈને ન જઈએ કે પણ ઈ ભાગ્યા છે ફટાફટી લઈને. તો સારું વીડિયો બના રહેજો.
બધા માતાજી
દર્શન કરી લીધા મિત્રો, જો તમે પણ દર્શન કરી લ્યો. તો જો તો આવી રીતના એવું આવે કેમ
માસી જો કાક જવાતું છે.
વાથી વાથી આપણે સીડા ના રવિ ને પિયુષ ને જો મારે કેમ સરસ મજાના બેસી ગયા આમ જો.
માતાના દર્શન કરે એ રહી ગયા.
હાલો ભોળાનાથે દર્શન કરવા જવાના?
આશુ
ભોળાનાથ છે તો અમે અત્યારે સરસ મજાના પાટણ શિવ મંદિરે દર્શન કરી, તમે અમારી સાથે પણ દર્શન કરી લેજો. તો અમે તો સરસ મજાના દર્શન ભોળાનાથના કરી લીધા છે અને કોઠિયા દેવને આપણે દાનમાં કહી દઈએ. મિત્રો તો અહીંયા શું લખેલું છે, આવજો એટલે ડુંગરો ચડીને જો અમે ઉતરી ગયા. આમ જો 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 જાય ને વાહ, જો અમારી ફેમિલી હાલી આવે છે, દેખાતી છે, દેખાય ને? તો હાલો આવજો એમ લખી નાખેલું છે અહીંયા જો. ને હવે અમે જઈએ છીએ નીચે, ડુંગરો ફરી વાહ ઉતરી ગયા છે જો.
લે સરાવણનો પહેલો દિવસ છે ને ભોળાનાથના દર્શન કરી લેશે. આમ જોવો તો ખરા, આમ તો જોવો બેઠા. હજી પાસે જઈને બતાવીશું તમને.
હા અત્યારે તો ફટાફટ આમ જો જાય છે, આમ જો અમારા મુના કાકાને બહુ એકદમ ભીમા દાદા જોવા હતા.
હો હાલો વીડિયો અમારે વિજયભાઈ
વીડિયો બના રહેજો. તો જો આપણે સરસ મજાના આવી ગયા શંકર મંદિરના ચરણમાં. આમ જો
રવિભાઈ ડેલો
જો અમારે રવિ ડેલો ખોલે છે, પિયુષભાઈ ની અમારે ફોટા શૂટિંગ હાલે છે. એક ફોનમાં મિત્રો વિડીયો બને છે ને એક ફોનમાં ફોટા શૂટિંગ હાલે છે. જો તો અહીંયા કેમેરામેન બેસી ગયા. જો ચાલો મિત્રો બધા નાસ્તો કરવા જો સરસ મજાનો ડુંગરો ઉતરી ગયા છે, નાસ્તો કરવા બેસી ગયા છે. તો આવી જાઓ બધા નાસ્તો કરવા. જો વેફર છે, સેવડો છે, ખાશે. મેં તો ફોજરા કાઢી નાખ્યા. આમ જો ખાઈ છે બધા નાસ્તો. તો આવી જાઓ બધા નાસ્તો કરવા.
થાકી ગયા આમ સડીણ આમ. અડધી ટુકડી તમારે આમ બેઠી આમ જો આમ રામ અડધા.
રવિ અહીંયા આવ ભાઈ, આમ જો રવિ ક્યાં છે?
મજા આવી ગઈ.
તો હાલો બધા નાસ્તો કરી લઈ, વીડિયો બના રહેજો. તો જો આપણે પાટણથી વી આવ્યા છે ઘરે, કેમ કે થાકી ગયા ડુંગરો સીડા ને એટલે, અને આમ થયું ઉજાગરો તો હોય મિત્રો, એટલે વધારે થોડોક થાક લાગી ગયો, કેમ કે અમારા શહેર આમ જાય ને તમને ખબર પડી જ કે કેવો થાકડો લાગ્યો. અહીંયા ઘરે આવ્યા ને તો અમારા નિહાળી પણ વહી આવ્યા. આમ જો બધા જો કાર દેખાડે તે, કેમ કે જો પાટણથી લાવ્યા કા, જો કેમ. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે મિત્રો, આવજો, બાય બાય.